Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું, જેમાં રેલવે સ્ટેશન ખાતે સરદાર પ્રતિમાએ પહોંચેલી પ્રભાત રેલીમાં સરદાર પ્રતિમા ખાતે ગંદકી જોવા મળતા કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો.
સુરતમાં કોંગ્રેસ દ્વારા પ્રભાત ફેરી યોજાઈ હતી. વરાછા માનગઢ ચોક સરદાર પ્રતિમાથી સ્ટેશન ખાતે આવેલ સરદાર પ્રતિમા સુધી યોજાયેલી પ્રભાત ફેરીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા. જોકે સ્ટેશન સરદાર પ્રતિમા પાસે પહોંચેલા કોંગ્રેસીઓને સરદાર પ્રતિમા પાસે ગંદકી જોવા મળતા તમામ કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા નીચે કાગળો અને કીચડ જોવા મળ્યું હતું. પ્રતિમા નીચે યોગ્ય સફાઈ ન હોવાથી કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો અને કોંગ્રેસીઓએ કહ્યું હતું કે surat સ્માર્ટ સિટીને સફાઈમાં પ્રથમ ક્રમ મળતા પાલિકાની સામે સવાલો ઊભા કર્યા છે. સાંભળો શું કહી રહ્યા છે surat શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂત.
આજરોજ surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માનગઢ ચોક સરદાર પ્રતિમાથી surat રેલ્વે સ્ટેશન સરદાર પ્રતિમા સુધીની જે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જ્યારે અહીંયા અમે સરદાર પટેલ સાહેબને જ્યારે એમનું સન્માન કરવા આવ્યા, એમને પુષ્પાંજલિ અર્પિત કરવા આવ્યા, ત્યારે અહીંની પરિસ્થિતિ જોઈને અમે ગદગદિત થઈ ગયા કે શું આ પરિસ્થિતિ છે. આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા આગળ આ પરિસ્થિતિ છે. surat નંબર 1 લેવાની વાત કરનારી આ સરકાર, આ surat મહાનગરપાલિકા શું કરી રહી છે? આ જે નંબર આપનારાઓ છે તેને આ જગ્યાનું વિઝિટ લેવી જોઈએ અને આ જગ્યાને જોયા પછી એમને ખબર પડવી જોઈએ કે ખરેખર આ surat શહેરને સ્વચ્છ ભારત તરીકે, સ્વચ્છ surat શહેર તરીકે નંબર આપવો જોઈએ કે કેમ? આ સ્વચ્છ ભારતની વાત એ એકદમ પોકળ છે. ખરેખર જો સરકાર સ્વચ્છ ભારતની વાત કરવી હોય તો આવા જે આપણા મહાન સ્થાનો છે તેને પહેલાં ધ્યાન પર લેવું જોઈએ.
surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાયેલ પ્રભાત ફેરીમાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. જોકે આ પ્રભાત ફેરી વચ્ચે રેલ્વે સ્ટેશન સામે સરદાર પટેલની પ્રતિમા ખાતે ગંદકી જોવા મળતા કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો. Bureau report, G24 news.